ચાલો, આજે માતૃ પિતૃ દિવસનું થોડું ઘણું સેલિબ્રેશન બતાવીએ બાળકોને. 14 ફેબ્રુઆરી છે એટલે અમારે અહીંયા એવું સેલિબ્રેશન કરવામાં આવે છે. હાલો, લાઇટો ચાલુ કરીને મોબાઈલ ગોઠવી દઈએ. તૈયારી થઈ ગઈ છે પૂરેપૂરી. ઝાખું ઝાખું આવે છે, એ જરીક ઊંઘવું પડે એમ છે.
મમ્મી પપ્પાને બધાને પછી આરતી કરવાની.
હાલો લ્યો. એ શિવું, તુંય કરજે હો.
બધાયનું આ આની સાઈડમાં રખાય.
એ આવે ને તઈને તઈને, તમે મોજ કરો, તમે ચિંતા ન કરો. હા.
ઉભા રે, પેલા દીદી એક એક વાર પછી તારું એક એક વાર.
દીદી કરીએ ને પછી.
હવે તું કર.
વાને તો દે.
આંગળી વાં આડે નહીં દીવામાં. બસ બસ, તું વયો જા. હાલો, બસ એક એક જણો કરીએ એટલે હાલે હે તું. બસ રેડી, હાલો.
આરતી ઉતાર, આરતી ઉતાર, હાલો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હાલો, આરતી ઉતારી લ્યો, હાલો. થઈ ગયો, મને પહેલા જ કરી લીધો.
થઈ ગયો, હાલો.
હાલો, આરતી મંડો ઉતારવા.
આરતી ઉતાર, હા.
અરે મારા દીકરા બહુ ડાયા હો.
હા, બસ એ ધીમે ધીમે હો.
હા, હાથમાં દાજતા નહીં, નિરાંતે.
થોડીક થોડીક નીચી રખાય.
ધીમે ધીમે ઉતાર. બસ.
બસ લ્યો.
કેમ આરતી ઉતારે ખબર પડે છે?
આમથી આમ લેવાય.
હરિયામ.
આમ આ બસ એમ. ઉતાર, આમ કઈ ગોળ ફેરી બસ. હાલો, રેડી.
બસ, હાલો, મૂકી દો. હવે છે ને
બધાયને માથે આમ આમ એક એક કરો.
હા.
નાખી દ્યો, ચડાવી દ્યો.
ઉડાડો. કાઢી નહીં, એમના એમના આખા આખા વેદુ.
આ ભગવાન આઈતે બોલતા માગી લે છે. ઓલા ભગવાન માગે નહીં, પણ આઈતે માગી લે.
હાલો, આમ જો, હવે પપ્પાને પગે લાગ પેલા.
નાખો, છોકરા ભૂલ કરે તો. ઓહો, અરે પણ અરે ભક્તો, અરે વાહ વાહ, આ તો મોટું ગુલાબ લઈ લો સફેદ.
શીલા, પપ્પાને પગે લાગ.
લે પગે લાગી લે, પગે લાગી લે, લે.
પપ્પાને પગે લાગ.
અરે મારો દીકરો બહુ ડાયો.
મમ્મીને, મમ્મીને, ત્રણેયને.
મમ્મીને લાગે. ના, તારે ન લાગવાનું, તારે હાલે, છોકરીઓને હાલે.
હાલે.
બસ હાલો, સરસ. ડાયા ડાયા રહ્યો અને
આખા રેત ભરાઈ.
ભણી ગણીને હોશિયાર થાવ.
હોશિયાર થાવ અને બહુ જીદું ન કરો. વાહ, આ બધું શું કર્યું શિવું?
જીધું તો થાય હો ભાઈ.
આ શું હતું બધું? આ હું કામ કર્યું?
માતા પિતાનું પૂજન હતું કે
પેલા ન્યા વાંચો, ન્યા ન્યા વાંચો વાંચો.
આ હું કામ કર્યું? આ હું કામ કર્યું?
માતા પિતાનું પૂજન હતું કે
હવે જાતું રે.
હે, હાલો,
પૂજન.
તમે આ મૂકી દો, જાઓ.
આજ તો પૂરું. મેં તો કીધું થોડીક વાર બેહી કઈ
બેહો ને.
તો બેહો, તો તમે બેહો, એ સોફો ખાલી જ છે.
બીજું હું આવી રીતે બેહવાનું. એ ભલે રહ્યો, તમ તાર કર દે હવે પોઝ. ચાલો, પૂજનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે રૂટીન પાછું કામકાજે લાગી જવાનું. ટમેટા સુધારવા માટે સૂપની આજે પ્રોગ્રામ છે ટમેટાનો. અહીંયા દીવો ને એ આરતી ને એ બધું મૂકી દીધું છે. અને છોકરાએ જો અહીંયા ફૂલડા ઉડાડ્યા, બધું બગાડ્યું હોય. એમને રમતા રમતા બગાડે ને તો બા ખારા થાય, આમાં પછી વાંધો ન આવે બહુ.
નકર હમણાં છોકરાઓ એમને કંઈક ઉડાડતા હોય ને તો એમ કે એવું કે જો ને આ એટલે આ ફૂલ વાંધો, ફૂલમાં વાંધો નહીં, ફૂલમાં હાલે. ચાલો, છાપામાં કંઈક આવું લખ્યું છે, ભાઈ તમને કોણ દોષ આપે છે? આ તો માથે હાથે કરીને માથે ઓઢી લેવું હોય એની વાત છે ભાઈ, એક જાતની પબ્લિસિટી કરવા માટે. ચાલો તો 1:30 વાગ્યાના સુમારે ફરી પાછું તમારું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેનો દિવસ છે, જે પશ્ચિમી સંસ્કૃતિનો દિવસ છે. એ લોકો માટે ખાસ તો એવું હોય, આપણે એને થોડું કન્વર્ટ કરીને માતૃ પિતૃ દિવસ કે એ રીતનું. ને આપણે તો આમેય રોજે રોજ માતા પિતા સાથે રહેતા હોય ને બાળકોને બધા સાથે જ રહેતા હોય, એટલે એ લોકોને તો શું હોય કે આમાં નક્કી ન રહે, એની સંસ્કૃતિ બહુ વધારે પડતી ફોરવર્ડ હોય એટલે પોતાના પ્રેમીજનોને મળતા ન હોય તો એ શું કામનું હોય? અને આપણે તો મા બાપ હારે રહેતા હોય અથવા તો દીકરા દીકરી બધા સાથે હોય એટલે બધા એને રોજે રોજ વ્યક્ત કરતા જ હોય પ્રેમ, એટલે એમાં કાંઈ ખાસ એટલું હોય નહીં, પણ એ લોકોને વધારે પડતું એવું હોય. અને જેટલો નાનપણમાં મા બાપના માર ખાધા હોય ને એનાથી જે ઘડતર થાય ને એ પછી બીજે કંઈ પ્રેમ પ્રેમથી થાય નહીં, એટલે એનાથી ઘડાયેલો હોય ને એ પછી ક્યાંક આગળ નીકળે ને એ ક્યાંક રસ્તો કરે ને એ પછી આગળ જાય તો ક્યાંય ભાંગી ન તૂટે નાની મોટી મુશ્કેલીમાં. એટલે એ જરૂરી છે. ધબા જેવું ઘડતર હવે તો બધાય વયા ગયા, એટલું બધું તો કાંઈ હોતું નથી. જે અમારી જનરેશન, પહેલાંની જનરેશને જે બધું સહન કર્યું ને એને જે અગવડતાઓ બધી સહન કરી, તો એ એટલું બધું તો હવે તકલીફવાળું હોતું નથી. ચાલો, આ બધી વાતો છે ને આજે રસ્તામાં આવતો હતો ને ત્યારે એક જગ્યાએ ઓલું જ્વેલર્સ અને સાડી બેયનો શોરૂમ છે ને, ત્યાં એક સરસ મજાનું પોસ્ટર હતું અને એમાં જનરલી ધ્યાન ખેંચે એવી પ્રતિમા હતી. એટલે એક ભાઈ કોક ત્યાંથી જતો હતો ને બરાબર ત્યાં બાઇક લઈને ઊભો રહી ગયો ને ત્યાં ધ્યાન હતું, ત્યારે મારા મગજમાં વિચાર આવ્યો તો એ યુવાનને કહેવાનું મન થયું કે એમાં મોહમાં એ ખોટું છે. તરત સામે બીજો વિચાર આવ્યો કે ભાઈ આ સંસારમાં ક્યાં બીજું કંઈ હાસું છે, બધું આખો સંસાર જ ખોટો છે, ટેમ્પરરી છે થોડાક સમયનો. હવે ગઈકાલે હતી અગિયારસ અને આજે 14 તારીખ છે, એટલે ચાર પાંચ જણા ચાર પાંચ ઠેકાણે પ્રપોઝ કરે પણ બધે જગ્યાએથી રિજેક્ટ થાય. એટલે કાલે 15 તારીખને મહાશિવરાત્રિ, જુનાગઢ ભેગું થઈ જવાનું. આવા સોશિયલ મીડિયામાં મેસેજ ફરતા હોય, એટલે આવું છે બધું. ઘણી વખત હાસ્ય સોશિયલ મીડિયામાંથી, WhatsApp યુનિવર્સિટીમાંથી ઘણું બધું મળે આપણને. આપણા હિન્દુ ધર્મ પાસે એટલી બધી ફિલોસોફી છે, તર્કબદ્ધ. તમે કોઈ પણ ફિલોસોફી લઈ લ્યો ને, તમે ઉતાર ચઢાવને સારી ને ખરાબ પરિસ્થિતિમાં સ્થિર રહી શકો ને એવી ફિલોસોફી અઢળક છે. ઘણા બધા માન્યતાઓ અને વિચારસરણી છે અલગ અલગ, તમે ઘણી બધી હોય અને એ જો ફોલો કરતા હોય ને તો આપણને ઘણો ફાયદો રહે જીવનમાં. હાલો, તો લાંબી કંઈ પછી લેક્ચર આપીને બોર નથી કરવા. આજ માટે આટલું જ રાખશું. કંઈ આગળ હશે તો બતાવી દેવું આમાં એડ કરીને, નકર આટલું જ. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.